મારા ગળતી રાતના, એ મારા ગળતી રાતના ગુજારણ રે, મારા ઉમડાના, એ ઉમડાના, એ આધાર મારી દેવી રે. આ જગ્યા માથે મારી પરમારની વસ્તીની માલિપા કદાચ જો ઉમડાની જગ્યા માથે આવા નવરંગા મારી માં ખોડલના માંડવા નખાતા હોય, તે મારી પરમારની વસ્તીની માલિપા કદાચ મારી ખોડલને હવળા હવળા હાથે ખવડાવ્યું હોય, મારી કાળિકાને કદાચ જો હવળા હવળા હાથે કોઈ પરમાર પરિવારે ખવડાવ્યું હોય, પણ મારી એ તારા મઢડાની મઢડાની આજ માયા માયા મારી ખોડલ વેલાયની રે. ઓહો, મારી પરમારની વસ્તીની માલિપા કોઈ મને દુખિયારું માણસ બતાવે, 100 મહિનાના છોકરાથી માંડીને કદાચ 80 વર્ષના ડોહા સુધી કદાચ કોઈ દુખિયો માણસ આવે અને ઉમરાના મઢડાની માલિપા કદાચ વાલ્મીકીના મઢડે આવીને માથું નમાવે ને કદાચ પરમારના સોનુડાને દુનિયામાં ક્યાંય માથું નમાવા દઉં ને તેથી હું ખોડલ ને કાળું દેવ નહીં બાપ. પણ મારી તને વાલા એ વાલા લાજા મારી દેવી, એ તને ભુવા પડિયાર ના ખોળિયાર. લાવો લાવો મન બાબુ ભુવાને, એ મન રામજી ભુવાના મન ઓરતા આવે, મન ખોડલ કાનુડી ને મન ઓરતા આવે. આમળી હા, એ મારી દુનિયાની માલિપા બધું વેસાતું મળે, મા બાપ વેસાતા મળે, ભાઈઓ મળે, પણ હે મારી દેવી તારી ક્યાંય ખમા વેસાતી મળતી નથી બાપ. એ ખોડલ નવઘણ બાળો રાજા રે, ખોડલ નવઘણ બાળો રાજા, એ ખોડલ નવઘણ બાળો રાજા રે, ખોડલ નવઘણ બાળો રે રાજા. આમળી હા,
રાજા રે ખોડલ નવ ગણમાં ઓ રાજા.
એ ખોડલ જલમા સારણિયાન નેહમાં, ખોડલ જલમા સારણિયાન નેહમાં,
ખોડલ જલમા સારણિયાના દેહમાં, ખોડલ જલમા સારણિયાના.
કે મારા માવજી ભુવા, મારા બાબુ ભુવા, આ જગ્યાની માથે કરવા જો પરમારના સોનુડા હોય અને કોઈનું ઘર માંજ્યું જાતું હોય અને ભલામણા કદાચ જો આવીને મારા મઢડે ઊભા રહી જાય અને 9 મહિના ને 13 દિવસે દૂધના ફીણ જેવા દીકરા ન દઉં ને તેની મને કાલુડી ખોડલ ને મને ખોટા બોલી કે છે બાપ. એ કાળું ને માનવો બાળા જગમાલ, કાલુડી રી હણી બાળા જગમાલ.
નમો મારા જગમાલ, કાલુડી રી હણી મારા જગમાલ.
એ કાળું ને માનવો બાળા જગમાલ, કાલુડી રી હણી બાળા જગમાલ.
એ કાલુડી રે હણી બાળા જગ, કાલુડી રે હણી બાળા જગમાલ.
આ મારી હા, એ અમારી ખોડિયાર હા, આ મારી કાલુડી હા બાપ. એને મનાવી લાવો મારા માંડવે, કાલુડી રી હણી બાળા જગમાલ. આ મારી હા, એ મારી પરમારની વસ્તીની માલિપા, મારી ઉમરડાના ધર્મલે ત્રણ ઈંટનું મંડાણ માંડે અને ભલામણા કદાચ મારી દેવીના આડી વાટીનો દીવો ધર્યો હોય અને કદાચ દુઃખને ભાગી ભૂકાનો કરી નાખું ને તો હું પરમારના કરમ ભાગલે કાલુડી ખોડિયાર મટી જાઉં. કે દાદા ઉકાની કાલુડી ને લાભો રે, દાદા ઉકાની દેવી રમે રે.
એ દાદા ઉકાની કાળા રમે રે, દાદા ઉકાની કાળકા રમે.
પણ મારા દાદા ઉકાયતન અવળા હવળા આછે ખવરાયો મારી કાલુડી રે. કે મારા દાદા ઉકા પરમારે મારી કાલુડી ને અવળા હવળા આછે કદાચ ધર્મના ધુપેલિયા ઉપાડ્યા હોય અને ભલા મને આજ કદાચ મારી કાલુડી જેવો ધણી ખૂટી જાય ને તેથી પરમારના સોનુડાને રોવાના વારા હવે દેવીમાં. એ દાદા ઉકાની દેવી રમે રે, દાદા ઉકાની દેવી રમે રે.
એ દાદા ઉકાની દેવી રમે રે, દાદા ઉકાની દેવી રમે.
એ માને મનાવી મોજ માર લાવો પરમાર, તમે મનાવી મોજ માર લાવે રે. આ મારી ખોડિયાર હા બાપ.
કે ભલા માણસો જેથી દુઃખના વાદળા ઘેરાઈ ગયા હોય અને દુનિયાની માલિપા કોઈ ધણી ન બને, તેથી કદાચ મારા ઉમરાના મઢડાની હામી ચાર નજર માંડે અને ભલામણા કદાચ માવજી ભુવા આ જગ્યાની માથે એટલે માણસડા તો ધૂણે, પણ કદાચ મારો ભુવો પડિયાર આંગળી સીધે અને ઉમરાના કદાચ ખીરડા નો ધૂણાવી દો ને તો હું ખોળિયાર કાલ ઉડી નહીં ભલામણા. આવડે હા. એ ખોડલ જલમા સારણિયાન નેહમાં, ખોડલ જલમા સારણિયાન નેહમાં,
ખોડલ જલમા સારણિયાના ને હમા, ખોડલ જલમા સારણિયાના ને હમા,
એ હા, એ ખોડલ જલમા સારણિયાન નેહમાં, ખોડલ જલમા સારણિયાન નેહમાં.
ખોડલ જલમા સારણિયાના ને હમા, ખોડલ જલમા સારણિયાના ને હમા.
એ માને આને આને પરમાર કુળની માયા રે, આને પરમાર કુળની રે માયા રે.
માને પરમાર માયા રે, માને પરમાર કુળની માયા.
આ મારી ખોડલ આબા પણ મળી મેલી દે, એ મેલી દે મારી ખોડિયાર, મારી કાલુડી તારા મન ના વાર્તા મેલી દે. પણ મળી લાવને એ લાવને મારી ખોડિયાર, મારી કાલુડી, મારા દાદા એવું કાનો વ્યવહાર આજ મન હાંભળ્યો, મન પરમાર માં મન રવા દે, રવા દે, મારા પરમારની વસકી મારવા દે. મારી બોર તો લાવી એ આજ ગયા માથે ઓથડો ઓથડો માંડીશ નહીં, મારી કાલુડી મારી ખોડિયાર ઓથડો માંડીશ નહીં રે. ભરે જોની બંધ થઈ જાય વારે વારે. એ મારા દાદા ઉકા જેવું ધર્મ હોય બાપ, અને મારા દાદા ઉકાએ કદાચ જો ખવડાવ્યું હોય અને એકવાર ભલામણા કદાચ જો મરદ થઈને આંગળી ઊંચી ન કરે ને તો દુનિયાની માલિકા મારા પરમારના સુરાપુરાનું નામ ન હોય બાપ. એ લડતા લડતા આયા માળા, લડતા લડતા રે આવે મારા પરમારના હુરધન આવે, મારા પરમારના સુરાપુર આવે.
લડતા લડતા આવે દાદા, લડતા લડતા આવે, મારા પરમાર ના ગોરદાન આવે, મારા પરમાર ના ગોર.
મારા વાલા વાલા વિહામારે.
હા, કાંઈ વાંધો નહીં. રામજીભાઈ લાવ્યો તો આય ક્યાં ભાઈ
41 41. હા, કપાઈ જાય ને, વેટિંગ થઈ ગયું ને, ગાય કોઈ ગાય નથી રહ્યું. લાયક આપું તો એવું થાય, જો મન ઉદાસ થઈ જાય. કા હમણાં તો વચ્ચે બતોડિયા બતોડિયા આમનું જલ્દી બંધ કરી દીધું. હા, સારું જામ્યું હતું. હા, મજા આવી કે નહીં?
હાલ એ કોને મારો માનો રોજો, એ માડી કોને રે મારો માનો રોજો, મારે આય ખોડલ નો રોજો, મારી આય ચારણ નો રોજો.
અરે સાંભળો.
કોણે મારો માનો રોજો, મારી કોણે મારો રોજો, મારી આય ખોડલ નો રોજો, મારી આય ખોડલ નો રોજો. એ કોને મારો માનો રોજ દે, મારી આય ખોડલ નો રોજો, મારી આય ખોડલ નો રોજો. કોણે મારો માનો રોજો, મારી કોણે મારો રોજો, મારી આય ખોડલ નો રોજો, મારી આય ખોડલ નો રોજો. એ તો ડુંગર ભાત રસરતો, એ તો સરોવર પાટી ડસતો, માના રોજને કોઠે અમારું, માના રોજને કોઠે અમારું.
ડુંગરા પાથરા કરતો રોજ સરોવર પાણી પીતો, મારા રોજને કોણે માર્યા, મારા રોજને કોણે માર્યો?
કોને મારો માના રોજને, માના રોજને કોને માર્યું, માના રોજને કોને માર્યું? એ રાજપરાની તું ખોડિયો માડી વયડા વેસવાન હાલી, ખોડલી વયડા વેસવાલી,
મયડા વેસવાલી કોણ, મયડા વેસવાલી કોણ, મયડા વેસવાલી?
એ ખોડી દવાના વડો માડી માના વડા, મારી કોડલ વજડાય છે, મારી કોડલ વજડાય છે. એ માના પૈસા બહુ માના મયડા તે ગોરા, માના ઓજીલો માનવડા, માના દોને કોઈ જો નવડા. અને કાવી બરબર કુરના ન્યાવડની બિલ્લાની કોડલી બલી તો પવતા અરે બરાબર કુરના કોક જયા બાપ હવા ગડે ને લાવ તું અગ્નિ દીધો બાપ, મારા બાપુ બુવા બાપ મને જજે જના પર મારા ગુરુ બાબાનો ખોડલી જવધડી પૂજા તો ઈ બજનો મને ચા એ મારા પર પર એ કુરના ને આવડે મેરી ખોડલી મણી
એંગલ જો,
એ મારી વાડી
જો એંગલ જો આવો છે.
આજે જના જના તરવા કોડલી કાળજા જવટડી બે તો બજનો મને ક્યા એ વર
કુરની ને અડની દી મારી ખોડલી. આજે પરમાર કુળના જયાના બાપ, આજે મારી ખોડલી બાપ નાણો છે. પણ રવાદે મને જવલિયા મને રવાદે મારી ટીવી ને ઓ શિયાળો મને મેલડી મારી ખોડલી નો વહુ લાગ્યા.
તારા મોબાઈલમાં તો ચાલુ જ છે, તને કેમ લાગ્યું?
અને જાજ વહી ગઈ એ અમર પુર કુરના મને હડની દીવી મારી ખોડલી.
સર્વર કપાય જાય ને પણ આ વિડીયો પાછો સાફ થાય હો.
એ ખોડલ રમે ચરણ તારા દેહમાં, ખોડલ રમે ચરણ તારા દેહમાં,
ખોડલ રમે ચારણ ના નેહમાં, ખોડલ રમે ચારણ ના નેહમાં.
એ ખોડલ રમે ચરણ તારા દેહમાં, ખોડલ રમે પરમાર નાયને હવા, ખોડલ રમે પરમાર નાયને હવા,
ખોડલ રમે ચારણ ના નેહમાં, ખોડલ રમે ચારણ ના નેહમાં.
એ હાલો જોવા ચરણ તારા દેહમાં, હાલો જોવા ચરણ તારા દેહવા,
હાલો જોવા ચારણ તારને હમા, હાલો જોવા ચારણ તારને હમા.
એ ચરણો રમે ચરણ તારા દેહમાં, પડલી રમે ચરણ તારા દેહમાં. હાલો ને જોવા જવી મારી ખોડિયાર રમવાને આવી, મારી ખોડલ રમવાને આવી.
હાલો જોવા જાવી દેવના, હાલો જોવા જાવી, મારી ખોડલ રમવા આવે, મારી ખોડિયાર રમવા આવે.
એ ચરણો રમે ચરણ તારા દેહમાં, ખોડલ રમે ચરણ તારા દેહમાં, ખોડલ રમે ચરણ તારા દેહમાં.
ચરણો ને સમો વાલો, દેવના ચરણો ને હરો વાલો,
માને આય પારલ નો નેહડો, માને ચરણ નો નેહડો વાલો, વરદન ચરણ નો નેહડો વાલો, માને ચરણ નો નેહડો વાલો. આ એ જન મેલડી જન કોઈ તું યાદ પણ જેથી ક્યાં કઈ મારા બાપ આજની જન કોઈ યાદ પણ જોજે દેવી મેલડી યાદ આજ મારા માવતર જન કોઈ મેલી છે નહીં યાદ. પણ જેથી જેના કડિયામાં કોઈ મેલડી બેઠી હોય, મારી ટકોર લાગણી તને ટકોરો કરાય નહીં અમારા બાપની દેવી કોઈ. પણ જેથી આજ એ મારા બાપની દેવી કોઈ આજ મારી હા બના જાય આજ મારા વડવાના એ લય જોને કોઈ મઢારની દેવી આજ. પણ ક્યાં ગયો ક્યાં ગયો જોને કોઈ આજ એ મારા બાળા જોને કોઈ લઈએ પુરવે. પણ જદી મારો વાળો હુરજન જદી આજ એ જદી આજ મારા હુરદાન જન મારા બાળા. પણ જદી તને એક વાર જન કોઈ દાદા બોલાવું યાર,
આમાં બેહાડો અંદર.
તને એક વાર બોલાવું મને યાદ એક 20 વાર બાપ કરે છે, તને ટકોરો કરાય નહીં મનવા એ મન બાળા જને કોઈ લઈ આજે ઉડત પણ આજ એ મારો આજ મારો સુખ દુઃખ નો ઝોલ કોઈ ભાગ્યો, એ જલ લાટે ઝોલ કોઈ લકિયા રે. પણ આજ એ મારી મેલડી જેવા કોઈ ધણી આજ જન કોઈ બેઠો જન મેલડી જન યાદ કાળ ક્યાં જન મારી ખોડલી જેવા ધણી બેઠો હોય. આજે મારી ઉમરડા જેવી જગ્યાનો મારો વ્યવહાર છે ને કોઈ ક્યાં ગયો આજ. પણ આજે મારી જૂની જગ્યાના હિસાબ જવા દેશે નહીં. આજ મારી ખોડલી, મારી મેલડી, મારા પાવાના લઈ રાખડી દેવી આજ જને મારી ટપોરણ લાગણી. પણ જેને જેથી દાડે બેઠો હોય મારા દાદા લઈ ઉપલાની કાલે ક્યાં જેવો જેથી કાંધે લઈ ઉપલો કે મારે કંડિયો એ મને મલાક જોને કોઈ સેતરતી નહીં મારી કાળ ક્યાં.
ક્યારે ઉડાડવાનો છો? અરે એકદમ જોરદાર જોરદાર.
પણ મારા પાવાના લઈ રાખડી જેવી તારો પાવો આવો દેવી કોઈ કેરો કેરો જોન વાગવા દેશે નહીં આજ.
તમને કાલે જ મોકલવા દઈ દઉં. નહીં, પેલા ઉતારી લેવાનું.
પણ કોઈ જતી નગયા. એવો તરવાડું ના તોરણે રમ્યા દાદા સુરાપુરા રે લો. તલવારું ના તોરણે રમ્યા મારા મારા કુળદલ રે લો.
તુષાર તુષાર બાળા ઉધારનું તુષાર એમનો છોકરો છે.
હું અહીં બેઠો પછી અહીં પાછું કોણ કરશે?
હોવા કેમેરા ફેરવાનો પકડતો, આમ ફેરવાનો, આમાં કઈ મેળવવાનું નથી, આમ સીધો લઈ જવાનો બહાર.